બારમો માળ છે ભાઈ હો, જોઈ લ્યો હાઈટ કેટલી હાઈટ છે સમજો. ફાઇનલી ભાઈ આપણે અહીંનું કામ પતી ગયું, પણ આ ઓફિસ તો જો બાકી એક નંબર છે નહીં. હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં? તો મજામાં હશો. તો સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. મિત્રો, આજે વ્લોગ આપણે બહુ મોડો ચાલુ કર્યો છે, એનું કારણ છે કે આપણે ઘરના થોડા કામમાં પડ્યા હતા એટલે ટાઈમ મળ્યો નથી, એટલે અત્યારે આપણે વ્લોગ ચાલુ કરીએ છીએ. અને વાગ્યા છે અત્યારે સવા ચાર. તો જો અમારે ભાઈ અત્યારે રોંઢાની ચા આવી ગઈ છે, તો હવે ચા પી લઈએ અને પછી આગળ જઈએ, કારણ કે અત્યાર સુધી કંઈ કામકાજ તો હતું નહીં. હવે અત્યારે આપણે જઈએ છીએ દુકાન તરફ, કારણ કે ઘરનું કામ બધું પતી ગયું છે, તો હવે જઈએ બહાર, કારણ કે આખો દિવસ ઘરમાં બે બે કંટાળી ગયા. હવે જઈએ, બન્યા રહેજો આપણા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ. તો જો આપણી આવી ગઈ ગરમ ગરમ ચા, મારા વિષ્ણુભાઈ લઈને આવ્યા છે. ચાલો ચાય પીવા. લાવો લ્યો ભાઈ, કેવી બની છે?
વિષ્ણુ બનાવી છે.
સરસ. બસ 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 બસ.
ના ના, એને બનાવી, હું કામ ગોતી હતી.
ચલો ભાઈ ચાય પીવા. હા, સારી બનાવી છે ભાઈ હો. આ લાગી ગયું આપણું ગીઝર. બંધ નહીં કરવાનું, સમજ્યા?
હમ.
ये चालू हो गया. ये ये वाला नल चालू कर, चालू ही है, चालू ही है, चालू कर. इसमें कचरा फंसा हुआ है. ठीक है, वो स्पिंडल दे दो वाला
આ સ્પિન્ડલ લાગશે.
स्पिंडल आप जाडी पिन नहीं लिए हुआ भाई, बोले तो
હમ.
અત્યારે એક લોચો થઈ ગયો હતો કે હમણાં જો એ સ્પિનર તમને બતાવ્યું હતું ને, એ સ્પિનરની દાંતી જાડી હતી અને આપણે લેવાની હતી પતલી. હવે એ ભાઈને દીધું છે, હવે પાછા ચેન્જ કરવા ગયા છે. અમારા વિક્રમભાઈ જો આ જારી સાફ કરે છે.
તમારે કરવી, હાલો.
હમ.
લો, ये પાણી ફાસ્ટ આ ગયા.
રેડી. જો મિત્રો, એ પોઈન્ટ કેવી રીતે કરેલો છે.
આમાં થોડું કન્ફ્યુઝન થઈ ગયું હતું ભાઈ, એટલે બદલીને લઈ આવ્યા છે ભાઈ. આપણે આમાં ફિટ કરી દીધું. તો હાલો ભાઈ, અહીંનું કામ ફિનિશ થઈ ગયું છે. તો હવે જઈએ બીજે આગળ. બના રહેજો વિડીયોમાં. જઈશું ને આગળ નયનભાઈ?
તો ભાઈ આવું આવું કામ થાય છે અત્યારે. જો આ આ કાઢ નાખો છે અને આને સિંગલ લીવર કહેવાય, આ ડબલ લીવર એંગલ કોક છે. એટલે એક પોઈન્ટ આપણે આ સિંકમાં ચાલુ રહેશે અને એક અહીંયા આરો માટે પોઈન્ટ થઈ જશે. તો અત્યારે આપણે આ લગાવી દઈશું એટલે એને બે પોઈન્ટ થઈ જાય. બના રહેજો આપણા વિડીયોમાં, હમણાં બતાવું તમને આગળ કેવી રીતના ફિટિંગ થાય. પણ આ ઓફિસ તો જો બાકી એક નંબર છે નહીં? જો ભાઈ, આપણે આ ઓફિસમાં કામ કરવા આવ્યા છીએ નહેરુનગર. અત્યારે જો ઓફિસ છે ને ટના ટન. લો, અહીંયા તમારે ટુ એંગલ કોકે લાગી ગયો, લીકેજ બંધ થઈ ગયું ને કાલ હું તમને અહીંયા પથ્થરમાં હોલ પાડી દઈશ, બરાબર?
ઓકે, સારું.
ફાઇનલી ભાઈ, આપણે અહીંનું કામ પતી ગયું છે અને આ છે અહીંનું લોકેશન, આવું કંઈક છે ભાઈ. જો આ વિનસ કહેવાય છે, આનું ટાવરનું નામ છે વિનસ સ્માર્ટ બજાર. ચલો ગાઈસ, જઈએ ઘરે. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે ઘરે. વાગ્યા છે સાડા નવ. તો હવે જમવામાં તો ખબર નહીં હું બનાવ્યું હોય, ખાઈ લઈશું. તો આજનું કાર્યક્રમ કંઈક આવું હતું મિત્રો. બન્યા રહેજો આપણા વિડીયોમાં. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીએ એક નવા વ્લોગમાં. આવજો, જય શ્રી કૃષ્ણ.